Tapi જિલ્લાના ઉપરવાસમાં પડેલા વરસાદથી નદી નાળાઓમાં પાણીની સતત આવક થઈ રહી છે અને એવામાં વ્યારા તાલુકાના લખાલીથી ચીજબરડી તરફ જતા કોઝવે પર આ પાણી ફરી વળ્યા. કોઝવે પર પાણી ફરી વળતાની સાથે 7 ગામોનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિકોને આરોગ્ય કેન્દ્ર કે પછી જો શાળા સુધી પહોંચવું હોય તો આ જોખમી રસ્તાનો જ સહારો લેવો પડે છે. બીજી તરફ તાપી પોલીસ અને વહીવટી વિભાગે કોઈપણ જાતના બેરિકેડ્સ અહીં નથી લગાવ્યા કે કોઈ સુરક્ષા ગાર્ડ પર તૈનાત નથી કર્યા અને તેના કારણે જ લોકો કોઝવે પરથી પસાર થતા જોવા મળી રહ્યા છે, પોતાના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે આખરે જો કોઈનો જીવ જશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે? સ્થાનિકોને આરોગ્ય કેન્દ્ર કે પછી જો શાળા સુધી પહોંચવું હોય તો આ જોખમી રસ્તાનો જ સહારો લેવો પડે છે. બીજી તરફ તાપી પોલીસ અને વહીવટી વિભાગે કોઈપણ જાતના બેરિકેડ્સ અહીં નથી લગાવ્યા કે કોઈ સુરક્ષા ગાર્ડ પર તૈનાત નથી કર્યા અને તેના કારણે જ લોકો કોઝવે પરથી પસાર થતા જોવા મળી રહ્યા છે, પોતાના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે આખરે જો કોઈનો જીવ જશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે?